હવે લોકશાહી ખતરામાં હોય તેવું રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરીએ સીધું દ્રશ્ય આવી રહ્યું છે. મીડિયા કર્મીઓને શા માટે અંદર જવાની મનાઈ કરવામાં આવી છે તે તો મોટો સવાલ રહ્યો, પરંતુ અગ્નિકાંડ મામલે અત્યારે રાજકોટ શહેર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો ડેલિગેશન લઈને આવ્યા છે, તેઓને અંદર જવા દીધા છે, પરંતુ મીડિયાને અંદર જવાની મનાઈ કરવામાં આવી છે. જે સૌથી મોટી દુર્ઘટના રાજકોટની અને જેમાં 27 જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, એ હુતાત્માઓની આત્માને શાંતિ મળે. પરંતુ હાલ અત્યારે રાજકોટના આ દ્રશ્ય અમે બતાવી રહ્યા છીએ કે રાજકોટ શહેર કમિશનર કચેરીની અંદર શા માટે મીડિયા કર્મીઓને અંદર જવાની મનાઈ ફરમાવવામાં આવી છે એ તો સૌથી મોટો પ્રશ્ન રહ્યો. હાલ જે રીતના અત્યારે આ મનાઈ ફરવામાં આવી છે, ક્યાંક લોકતંત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ સૌથી મોટું હનન થઈ રહ્યું છે. ચોથી જાગીરને શા માટે અંદર જવાની મનાઈ છે? અને ખાસ કરીને રાજકોટના તમામ મીડિયા કર્મીઓ અત્યારે હું તમને બતાવી રહ્યો છું કે આપ જોઈ શકો છો કે રાજકોટના તમામ મીડિયા કર્મીઓ ગેટની બહાર છે અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે સૌથી મોટામાં મોટી વાત એ છે કે જે સમાજનો જે સૌથી મોટો પ્રશ્ન ઉઠાવે છે એ મીડિયાને અંદર જવાની મનાઈ શા માટે હોય છે? જે કહેવાય તંત્ર અને પ્રજા વચ્ચેનું માધ્યમ બનતું હોય છે એ મીડિયાને ખાસ કરીને બહાર રાખવામાં આવ્યું છે. અગ્નિકાંડ મામલો છે, ટીઆરપી ગેમ ઝોનનો જે મામલો છે, જે રીતે પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાની ઓફિસમાં જે સીબીઆઈની ટીમ દ્વારા ખાસ કરીને જે તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યાંથી જે અપ્રમાણસરની મિલકત હાથ ધરવામાં આવી હતી, તો આજે અત્યારે આપ જોઈ શકો છો કે આ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે મોટા મગરમચ્છોને બચાવવાની અત્યારે પ્રયત્નો ચાલી રહ્યા છે. આ મગરમચ્છોને બચાવી રહ્યા છો કે શું છે? પરંતુ હવે જોવાનું રહ્યું કે રાજકોટમાં જે રીતના અત્યારે આ ઘાટ સર્જાયો છે, શહેર પોલીસ કમિશનર કચેરીએ મીડિયા કર્મીઓને જવાનું મનાઈ ફરવામાં આવી છે.
રાજકોટના પોલીસ કમિશનર ભાજપના એજન્ટ છે, ચોથી જાગીર છે, એને પણ આવવા નથી દેતા. કોંગ્રેસના કાર્યકરો આવેદનપત્રો દેવા ગયા હતા અગ્નિકાંડના મુદ્દે કે એને નાર્કોટિક ટેસ્ટ કરો, પણ આ પોલીસ કમિશનર કોંગ્રેસને પણ કાઢી મૂકવામાં આવ્યા છે. અમારી રજૂઆત એ હતી કે સાગઠિયા જે છે એનો નાર્કોટિક ટેસ્ટ કરો, ભાજપના આગેવાનના નામ બહાર આવે એ રજૂઆત કરવા ગયા હતા. હા, એને ભાજપને પૂછી પૂછીને જ ફોન કરે છે કે કોંગ્રેસ વાળાને આવે તો કે મીડિયા ચોથી જાગીર છે, આ લોકો ઉઘાડા પડી ગયા છે એટલે બીક લાગે છે.
અમે લોકશાહી પદ્ધતિથી પોલીસ કમિશનરનો ટાઈમ લીધો હતો, એ રજૂઆત કરવા માટે આવ્યા હતા. હવે એક ડેલિગેશન અંદર 5ના બદલે કદાચ 1-2 લોકો વધી જાય તો એમાં લોકશાહી પદ્ધતિથી કોઈ નુકસાન હોય, શાંતિથી અમારે મારી વાત રજૂ કરવી હતી. અમે અંદર પોલીસ કમિશનરને એમ કીધું કે ભાઈ, રાજકોટના જે પ્રતિનિધિઓ લેવા આવે છે, તમારી પોલીસ બહાર રોકે છે, અમારું વારંવાર અપમાન કરે છે, એટલે એને કીધું તમે પોલીસ કમિશનરના શબ્દ એ હતા કે મારે તમારી રજૂઆત સાંભળવી નથી, તમારે થાય કરી લ્યો. રાજકોટના એક ટપોરી ગુંડો જે ભાષામાં વાત કરે એ પ્રકારની ભાષાની અંદર રાજકોટના પોલીસ કમિશનર વાત કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના લોકોના ઈશારે રાજકોટના કોંગ્રેસના આગેવાનોને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, રાજકોટને ચોથી જાગીર મીડિયાના કર્મચારીઓને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને પોલીસ કમિશનર પોતાની જાતને સર્વસ્વ સમજી રહ્યા છે. ત્યારે ખૂબ દુઃખની વાત છે કે રાજ્યની આ નિર્ભર સરકાર, રાજ્યની સંવેદનશીલ સરકાર આવા પોલીસ કમિશનરને મૂકીને રાજકોટની જનતા ઉપર શું કરવા માંગે છે એ સમજાતું નથી.
ભાજપના ગુંડાઓ કમિશનર
કાર્યકર્તાઓ એવું કહી રહ્યા છે કે આ પોલીસનું દમન છે.
ઉગ્ર રજૂઆત થઈ રહી છે, Congress દ્વારા ઉગ્ર રજૂઆત, ધરપકડ કરવામાં આવી છે.
બોલો, હું બોલવા.